ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા છે એ પ્રમાણે પ્રશિક્ષણ કાર્યકર્તાઓનું થાય એ માટે પ્રશિક્ષણ વર્ગ આજે છે. રાષ્ટ્રીય યોજના પ્રમાણે પહેલાં પ્રદેશના અભ્યાસ વર્ગ, પછી જિલ્લાના પ્રશિક્ષણ થયા. હવે જે ચૂંટાયેલી પાંખ છે અમારી નગરપાલિકા, એનો આજે પ્રશિક્ષણ વર્ગ છે. એમાં બે જિલ્લા છે, એક બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જે પણ નગરપાલિકાઓ છે એના એકસો ને ચુમ્મોતેર અમારા જે નગરસેવકો છે એનું આજે પ્રશિક્ષણ થશે અહીંયા.
આપનું નામ ન હોદ્દો?
કિશોર મકવાણા, પ્રદેશ સહપ્રવક્તા.
ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય યોજના મુજબ ગુજરાત પ્રદેશ દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આવતી વર્તમાન કાર્યરત નગરપાલિકાના સદસ્યશ્રીઓનો પ્રશિક્ષણ વર્ગ આજે પાલનપુર મુકામે રાખવામાં આવેલો છે. આ વર્ગની અંદર ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જે જાહેર જીવનમાં જોડાયેલા છે એ સૌ કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કામ પાર્ટીની પરંપરા પ્રમાણે વર્ષોથી ચાલે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જાહેર જીવનની અંદર એક અલગ મિશનથી કામ કરે છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રની પ્રજાને સમર્પિત થઈ અને કામ કરવાનું અમારી ભારતીય જનતા પાર્ટી આવા પ્રશિક્ષણ વર્ગોના માધ્યમથી કાર્યકર્તાઓનું સિંચન કરે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા છે. અને અમારી પાર્ટીની priority first nation, second party એન્ડ લાસ્ટ સેલ્ફિંગ, એટલે પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને અગ્રિમતા આપી રાષ્ટ્ર માટે કામ કરવાનું આજના આ પ્રશિક્ષણ વર્ગની અંદર કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કાર્યશાળામાં આયોજન કરવામાં આવેલું છે.